ના દંભ ના પાખંડ, વાત કરીશું કાળુભાઈ હૃદય નીચોવીને. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું કે કઈ રીતે ભારતીય જે કીડા મકોડા જેવી, ઝીંગુર મરકટ કીડા મકોડા જેવી ટોક્સિક, અવિવેકી, ઉદ્દંડી, સ્વચ્છંદી જે સાસુઓ છે, જે પિયર પક્ષના લોકો છે, એ કઈ રીતે દીકરીના જીવનને નરકાગાર બનાવી નાખે. એટલે ભાઈ, સનાતન ધર્મની અંદર આપણે કન્યાદાન શબ્દ પ્રયોજીએ છીએ. તમે સમજો, કન્યાદાન શું કેમ કીધું? શબ્દ પકડો. કન્યાદાન એટલા માટે કીધું કે દાન આપણે દઈએ અને હંમેશા ભૂલી જઈએ. આપણે અલગ અલગ પ્રકારના દાન સનાતન ધર્મમાં છે. સાત્વિક દાન, રજો, રાજસિક દાન, તામસિક દાન. એમાં સૌથી ઉત્તમ અને ઉચ્ચ કોટીનું દાન છે સાત્વિક દાન. સાત્વિક દાનમાં આપણે દાન દીધા બાદ દાનને ભૂલી જઈએ. તો કન્યાદાન એટલા માટે કીધું હતું, ઝીંગુરો, મરકટો, કીડા મકોડાઓ, કે દીકરીને વડાવીને તમારે ભૂલી જવાની છે. એના જીવનની જવાબદારી, એના રક્ષણની જવાબદારી, એના જીવન નિર્વાહની જવાબદારી, એના જીવનની સંપૂર્ણ જવાબદારી એના પતિની છે, એ ઘરની છે. ઠીક છે, વર્ષ 2025માં કોઈ એને રંજાડતું હોય, ઘણા બધા એવા પરિવારો હોય છે કે જ્યાં દીકરી આપણી પ્રતાડિત થતી હોય, હેરાન થતી હોય. તમે પૈસા જોઈ અને સગું કરી અને દીકરીને ગાયને જેમ કસાઈ વાળે મોકલી દઈએ એમ જો કસાઈ વાળે મોકલી દીધી હોય માણસઈ વગરના ઘરમાં, તો તમારે ઇન્ટરફિયર કરવું પડે. ના નથી પાડતો, પણ બિનજરૂરી ત્યાં બધા વ્યવસ્થિત માણસો હોય અને તમે અહીંથી ઇન્ટરફિયર કર્યા કરો, તું આ અથાણું નાખજે ને અમદાવાદ જાય તો આ આ ખરીદી કરજે ને તારી સાસુને આમ સમજાવી દેવાની ને તારી નણદ પિયર આવે તો એને બિલકુલ ભાવ નહીં આપવાનો અને તારે એ પિયર આવે તો તારે આ પિયર આવતું રહેવાનું. આ પ્રકારની જે આખો દિવસ અહીંથી સલાહ સૂચન ચાલે છે ને, કીડી મકુડીઓ, પક્ષીઓ પણ પોતાના બચ્ચાઓને ઉડે એવા થાય એટલે માળામાંથી ઉડાડી દે છે. આખી દુનિયામાં પ્રકૃતિમાં કરોડો જીવ છે તમારા સિવાય. ચીંગરો, મરકટો, કીડા મકોડાઓ એ બધા જ પોતાના બાળકોને મુક્ત કરી દે છે અમુક સમય બાદ. તમે કમસે કમ કન્યાદાન કર્યા પછી તો કરો, 20 વર્ષ સુધી તો પકડીને રાખો, પણ પછી તમે એના જીવનને એને એના પતિ જોડે જીવવા દો. અને એક બીજું, વૈદિક પરંપરાઓમાં એક દુષ્પ્રચાર ચાલે છે કે સંયુક્ત કુટુંબ શ્રેષ્ઠ કુટુંબ. વૈદિક પરંપરાઓમાં ક્યારેય સંયુક્ત કુટુંબની પ્રથા નથી રહી. દીકરો લગ્ન કરે એટલે એને સેપરેટ ન્યુક્લિયર રહેવા જતું રહેવાનું હતું, અલગ એને મકાન આપી દેવામાં આવતું હતું. માતા પિતાની જરૂર પડે એ કેર કરતા, સંભાળ રાખતા, પણ નિવાસસ્થાન, ખાવા પીવાની વ્યવસ્થાઓ વૈદિક કલ્ચરમાં, આર્યાવર્તમાં, ભારત વર્ષમાં હંમેશા અલગ રહી છે.
એટલે આ બંને તરફ દીકરાઓના જીવનમાં પણ માતા પિતાનું બહુ જ ઇન્ફ્લુઅન્સ. અમે આખી જિંદગી મહેનત કરી, અમે પેટે પાટા બાંધ્યા, અમે આ બધી દુકાન બનાવી, અમે આ ધંધો કર્યો. એટલે ભાઈ કર્યો તો કર્યો, બધાય કરે છે. ચકલી પણ ચણ લાવીને એના બચ્ચાને ખવડાવે. તે કઈ મોટી ધાડ મારી, તારા બાપાએ તારા માટે કર્યું તું. અને નહોતું કરવું કીડા મકોડા, ભૂરિયાની જેમ, આ ગોરા લોકોની જેમ જીવવું તું ને સ્વતંત્ર, જાવું તું ને પહાડોમાં, જાવું તું ને ગોવા. ઝીંગરો, મરકટો, કીડા મકોડાઓ, એક તો પોતાને હાથ આખાનો શોખ છે આ બધું કરવાનો. પછી એટલે દીકરાઓને વહુઓને સ્વતંત્ર રહેવા દો. દીકરી એના સાસરે જાય ત્યારબાદ અહીંથી ચંચુપાત ન કરશો. એક દીકરી મારી શેરીમાં હમણાં પાછી આવી રિસાઈને એના સાસરેથી, અને એના માટે જવાબદારી એની માતા, કેમ કે અમે જોતા હતા અહીંથી આખો દિવસ ફોન કરી કરી એને શાંતિથી એના પતિ વિરુદ્ધ ભડકાવે. એ પતિ પત્ની બંનેને સારો મેળ આવે, પણ અહીંથી સતત કાન ભંભેરણી કરી દીકરીનું મગજ ખાઈ. હવે દીકરીને ત્યાં અહીંની કાન ભંભેરણીના કારણે ત્યાં ડખા થયા. હવે પાછી આવી. હવે પાછી આ કીડી મકોડીઓ જુઓ તમે, દયા કરુણા યત્ર નાર્ય પૂજ્યંતે રમંતે તત્ર દેવતા, જ્યાં નારીઓની પૂજા થાય ત્યાં દેવતાઓ. હવે ભાઈ એ નારીઓ અલગ હતી, ગાર્ગી, મૈત્રી, કાત્યાયની કીડી મકોડીઓ. હવે એ દીકરી બિચારી અહીંયા પિયરમાં આવી તો એની ભાભી જીવવા નથી દીધી. એટલે પુરુષોની તો તમે દશા જુઓ સેન્ડવિચ જેવી. ત્યાં પેલા ઘરે અહીંથી ફોન કરી કરીને પેલા આ કીડી મકુડીએ એ ઘરની શાંતિ હણી લીધી. હવે અહીંયા આવી તો આ કીડી મકુડીઓ ભેગી થઈ, પેલી એની નણદ અહીંયા આવી છે તેની ભાભીઓ, એનો ભાઈ બિચારો કામથી નોકરી કરે છે અહીંયા એક ફેક્ટરીમાં. તો ઘરે આવે યાર માણસ, તમને ખબર છે કીડી મકુડીઓ, તમારે આખો દી નેલ પોલિશ કરવાની, કીટી પાર્ટી કરવાની, એકતા કપૂરની સિરિયલ જોવાની, કંઈ કામ તમારે જવાનું ખરું એ ટોક્સિક માહોલમાં? ત્યાં બોસ, ત્યાં કેટલું માણસને એનું શોષણ કરવામાં આવે, માનસિક રીતે એનું દોહન કરવામાં આવે. આ કોઈ પીડાઓ તમારે એટલે એને એ ત્યાંથી બિચારો ઘરે આવે તો એને અપેક્ષા હોય છે કે ઘરે કમસે કમ એને હવે એને શાંતિનો મલમ મળે. માણસ ઘરે આવે એટલે તમે એનું માનસિક દોહન કરો છો, એને ફરીથી કમ્પ્લેન કર્યા કરો, તમારી બેને તો આમ કર્યું, હું હવે આમ કરી નાખીશ. હવે પેલી ત્યાંથી અહીંયા આવી, હવે આ જે એની ભાભી છે અહીંથી એના પિયર જવાની વાત કરે. એટલે યાર તમે જુઓ કેટલું દુષ્ચક્ર આ ચાલી રહ્યું છે. અને આમાં પુરુષોનો બિચારાનો કોઈ વાંક વગર ત્યાં પેલો પુરુષ બિચારો અહીંથી એની સાસુ કીડી મકુડી જેવી અને એની સાડીઓના ચડાવવાના લીધે એને પત્ની ગુમાવી, અને હવે અહીંયા એને આ ઘર જે છે જ્યાં છોકરી એના પિયરમાં આવી એની ભાભી પણ હવે જવાની ધમકીઓ આલે. એટલે યાર આપણે મોટી મોટી વાતો કરીએ છીએ ને ભારતીય સંસ્કૃતિને આમ ને તેમ ને, આપણે દંભી પાખંડી લોકો છીએ, આપણે સત્યનો સ્વીકાર નથી કરતા. હું આ વિડીયો પણ નિખાલસ ભાવે બનાવું ને એટલે ઘણા બધાના પેટમાં તેલ રેડાય છે, કારણ કે આપણે લોકો સત્ય ક્યારેય સ્વીકાર્યું નથી. સોમનાથ ઉપર મોહમ્મદ ઘોરીએ હુમલો કર્યો, અમરસિંહ ગોહિલની સાથે કેટલા લોકો ગયા?
એટલે આપણે બધા કેવા છે ખબર, આપણે કશું કરવું નથી, આપણે માત્ર મોટી મોટી વાઘના કુલા ફાડી નાખે એવી વાતો કરવી. એટલે ભારતની સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓમાં વિવાહ સંસ્થા એક્સપાયર થઈ ગઈ છે. કેમ કે જે પ્રકારની સમજણા મહિલાઓમાં છે ને, એ ખરેખર કોકના સંસાર માટે બહુ ખતરનાક વસ્તુ છે. બીજું યાર, તમે તમારા મા બાપને જ્યારે તમારી ભાભી હેરાન કરે તો તમે તમારા સાસરામાંથી અહીંયા ઇન્ફ્લુઅન્સ કરો, અહીંયા ઝઘડો કરવા આવો, તમને ગમે નહીં, સ્વાભાવિક છે, કોઈ પણ દીકરીને ન ગમે. તો તમે કોકના ઘરે છો ત્યાં પણ એ કોકના તો માતા પિતા છે ને તમારા પતિના, એ સાસુ સસરા જ રહેશે. અહીંયા પોતાના માતા પિતાને કશું કષ્ટી હશે, દુઃખ હશે તો એના અધિકાર માટે લડવા માટે પિયર સુધી આવશે, પણ પોતાના સાસરામાં પોતાના જે સાસુ સસરા છે એમની સાથે વિવેકપૂર્ણ રીતે નહીં વર્તે. એટલે ડબલ સ્ટાન્ડર્ડ જુઓ તમે આ કીડી મકોડિયાઓનું. એટલે ખરેખર ખૂબ જ ભારતની જે સામાજિક વ્યવસ્થાઓ છે ને, એ જે વ્યવસ્થા જે તે સમયે બની હતી એ બધી હવે એક્સપાયર થઈ ગઈ છે. હવે બિલકુલ આ વ્યવસ્થાઓની આપણે જરૂર નથી, કેમ કે આ બધું દંભ પાખંડ છે, કોઈ કોઈનું છે નહીં, કોઈ કોઈનું છે નહીં. તમારી જોડે પૈસા, સત્તા બધું છે તો સંબંધી છે તમારા. સાહેબ, સંબંધની વ્યાખ્યા ખબર છે તમને? સમ અનુબંધ, જે તમને સમાન ભાવે જુએ. હવે આજકાલ તો પૈસાવાળા સંબંધી હોય તો જ બધાને સંબંધ રાખો, નહીં તો રાખો તો પછી સંબંધ ના કહેવાય ને. તમે સમાન ભાવે જોડાયા જ નથી. તમે કોઈને મોટો માનો, એ તમને નાના માને, અથવા તમે તમારી જાતને મોટો માનો, કોઈને નાના માનો, તો સંબંધ નથી, સમ અનુબંધ નથી, સમાન ભાવે જોડાણ નથી. ચીંગુરો, મરકટો, કીડા મકોડાઓ, તો સંબંધો મરી પરવાર્યા. તમે એવું કહી શકો કે હું એને ઓળખું છું ને મને ઓળખે છે. એટલે આ જે બધી ટોક્સિક વાતો છે ને, કીડા મકોડો, કન્યાદાન કરી પોતાની દીકરીને શાંતિથી જીવવા દો. પહેલાં તો એક રક્ષાબંધનના દિવસે જ બેન ભાઈના ઘરે આવતી અને ત્યારબાદ ભાઈ બીજના ક્યાં ભાઈ બેનના, એ વર્ષમાં એક જ વખત જતા એકબીજાના ઘરે. આ 15-15 દાડે પિયરમાં જવાની જે પ્રથા છે ને, મહિને મહિને, આ બધું હતું નહીં ભારતીય સંસ્કૃતિમાં. એને ભારતીય સંસ્કૃતિના નામે ન ચડાવશો. એ સડી ગયેલી વ્યવસ્થાઓમાં તમે ઊભી કરેલી સડેલી વ્યવસ્થાઓ છે. એટલે કન્યાદાન દાન કરી અને આપણે દાન ભૂલી જવી એમ કન્યાને ભૂલી જવાની છે. એને મુસીબત હોય તો તમારી સમય ફરજ આવે છે. બાકી એ શાંતિથી બધું ચાલતું હોય તો અહીંથી તમે જે ચંચુપાત કરો, હસ્તક્ષેપ કરો એના સ્વતંત્ર જીવનમાં, આ બિલકુલ અસ્વીકાર્ય છે અને આ ન કરવું જોઈએ.
તો પોતાની દીકરીને અને દીકરાઓને પણ, હું દીકરાઓને પણ એની વાઈ પત્ની આવે એટલે એને સેપરેટ આપી દો રહેવા માટે, કેમ કે એ લોકોને એમની પ્રાઇવસી, એમનું વ્યક્તિગત જીવન, દાંપત્ય જીવનની એ બધી મધુરજનીની પળો, આ બધું તમારી હાજરીમાં, એટલે એ જીવન એમને જીવવા દો. બ્રહ્મચર્યાશ્રમ બાદ પ્રસન્ન દાંપત્ય જીવન જીવવા દો, ગૃહસ્થ આશ્રમ જીવવા દો, પછી વાનપ્રસ્થ આશ્રમ ને સંન્યાસ આશ્રમ. તો બસ એટલું જ કહેવા માગું છું કે દીકરીને સાચી સલાહ આપો. એક જેના ઘરે ગઈ છે એમના પણ મા બાપ હોય, એમનો પણ પરિવાર હોય, એમનું પણ સમાજ જીવન હોય, એમનું પણ કુટુંબ જીવન હોય. આ કોઈના કુટુંબ જીવનને રોડી ન નાખશો. Love you all. Like, share and subscribe.